છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ આઉટસોર્સિંગ કર્મચારીઓનો સમયસર પગાર નહીં થતાં કલેક્ટરને આવેદનપત્ર આપી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. છોટાઉદેપુર જિલ્લા મથકે આવેલ જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓનું પગારથી લઈને દરેક બાબતે શોષણ થતું હોવાના હોસ્પિટલના કર્મચારીઓ આક્ષેપો કર્યા છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં વર્ગ વર્ગ ત્રણ અને વર્ગ ચારના ચોપન જેટલા આઉટસોર્સિંગ કર્મચારીઓ ફરજ બજાવતા હોય તેઓને બે માસથી પગાર આપવામાં આવતો નથી, જેને લઈને આજરોજ તમામ કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા છે અને જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે પગારનો પ્રશ્ન ઉકેલાય તેવી માંગ કરવામાં આવી છે.
બે બે મહિનાનો પગાર અમારો થયેલ નથી, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાનો. અમે લેટર આપેલો છે કે જ્યાં સુધી બે મહિનાનો પગાર ના થાય ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું. બાર તારીખ સુધી વાયદો કર્યો હતો, પણ બાર તારીખ સુધી પગાર થયો નથી, તેથી અમે તેર તારીખથી હડતાલ પર ઉતરેલ છીએ.
આજે કરી.
કલેક્ટર સાહેબ આવ્યા હતા ત્યારે અમે લેટર એમને બી આપેલો છે કે બે મહિનાથી પગાર થયેલ નથી, તેથી અમે તેર તારીખથી હડતાલ પર છીએ. સાહેબે કામે લાગી જવા અમે કાર્યવાહી ચાલુ કરીશું.
બે મહિનાથી પગાર નહીં થયો અમારો.
આ ત્રીજો રનિંગ ચાલુ છે.
ત્રીજો મહિનો રનિંગમાં ચાલુ છે. છોટાઉદેપુર જનરલ આઉટસોર્સના કર્મચારી વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ દર વખતે હડતાળ કરીએ પછી અમારો પગાર થાય છે. તો અમારે કઈ રીતે ઘર ચલાવવું એનો મોટો પ્રશ્ન છે. તો અમારી એવી વિનંતી છે કે અમારો દર વખતે સમયસર પગાર થાય એવી અમારી પ્રાર્થના છે. એમણે એવું કીધું કે અત્યારે તમે કામે લાગી જાઓ, પગાર થઈ જશે એવું કીધું છે. એક પગાર કરવાના છે, પણ અમારે બે મહિનાનો એક સાથે પગાર થાય પછી અમે કામે લાગીશું. એક મહિનાના પગારની અંદર અમારે કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. એક મહિનાનો પગાર દર વખતે અમારે ત્રણ મહિના નોકરી કરીએ અને એક મહિનાનો પગાર આવે તો અમારે ઘર કઈ રીતે ચલાવવું એ સૌથી મોટો પ્રશ્ન છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।